એટલે એ આ પેપરમાં જાહેરાત આલી હતી, કોઈ ફોન બોન આયા કે નહીં માણસોના?
હા, ના શેઠ, હજુ તો ફોન નહીં આવ્યો કે.
એ કઈ નથી આવ્યો.
એમ આવશે આવશે, હેડો.
હોવે.
આવશે, આશા રાખો આવશે.
શેઠ, મારા છોકરા હારું ગાડી લેવી હતી.
હા, તે ગાડી તો મળી જાય ને. ચિયા છોકરા હારું લેવી હતી?
આ આયો ને ભેગો જ છે.
ચમ બેઠો છે? ઉભો થા કન.
ઊભો છું શેઠ, ઊભો છું.
હે?
ઊભો જ છે શેઠ પણ.
અલ્યા, આના હારું લેવી હોય તો ભાભર દાતારો હેપી મોલમાં.
અરે શેઠ, હાસી ગાડી લેવી હતી, રૂપિયા 80,000 મહિને કમાય છે.
હે?
ઉવે, નહીં રમેકડા લેવા આયા કઈ.
તો હવે સાંભળો મારી વાત.
હા.
મેં પેપરમાં જાહેરાત આલી છે.
હા.
મારે માણસો નથી હાલ હાજરમાં, બરોબર? ગાડી બતાવે એવા.
હા.
એટલે તમે એવું હોય તો પસે આવો, મારે માણસો આવે પસે.
માણસો તો શેઠ આર્યા ને ફોડું.
એટલે આ તો કમંડો છે.
તો તમે બતાવો, તમે ધંધો લઈને બેઠા ફોડું.
એટલે જેવી વાત કરે, હું તો શેઠ શું વાત કરે, શેઠ કઈ ના ગાડીઓ બતાવે.
લ્યો, તમારે પૈસા કમાવા છે, ગાડી તમે બતાવો ને.
એટીટ્યુડ વાળો છું.
શેઠ, તમે પેપરમાં જાહેરાત આલી હતી નોકરીની, તો શેઠ મને નોકરી રાખો ને, હું ગરીબ છું સાહેબ.
હા, આલી હતી ને. જો આ ગરીબ બેડા ગતું ને ચાલે, ભાઈ અહીં કામ કરવું પડશે.
સાહેબ તમે કહેશો હું કામ કરીશ, આ ટેબલને પોતું મારીશ, ગમે એ કામ કરીશ.
એ કશું નથી કરવાનું. આ ગરા ગયા છે બરોબર ગાડી લેનારા.
હા
તું ગાડી વેચીને બતાડ એટલે તારું સિલેક્શન પાકું.
હા. અરે સાહેબ, આમ ગાડી વેચ મારું.
હા તો જો બતાવે ગાડી તમને હો.
હા
જાઓ.
શેઠ આવો.
હા, હેડ બટી.
શેઠ આ છે ગાડી.
તો મેં ચા કીધું લાડી.
એટલે શેઠ હું તમને ગાડી બતાવું છું.
હા બતાવો.
આ એકદમ ફ્રેશ ગાડી છે. આ ગાડીને ચાહે નાનચો કે સ્ક્રેચ નહીં.
હા આ આ આ
એ તો શેઠ છે આમ ગાડી સાફ કરતા હતા ને એટલે પોતું માતા વેટીને ઘીસી પડી ગઈ.
હા, બરાબર બરાબર, રેડી રેડી.
હવે આગળ આવો.
હા હા
જો શેઠ આ દરવાજો છે અને હમણાં જ ઓઇલિંગ કરાવ્યું છે.
હા
ખાલી તમે આમ કે આમ કરો ને એટલે તરત ખુલી જાય.
હા, ફ્રી છે એકદમ.
હા, ફ્રી એકદમ. પણ એમ ને શેઠ હમણાં જ ઓઇલ કર્યું છે ને એટલે હજી ઓઇલ સડતું હશે.
હા હા, અચ્છા, હવે બરાબર.
હવે અને શેઠ આ ગાડી ચાય ઠોકલી નહીં, કમ્પ્લીટ ગાડી છે, ચાય ઘોમો તમને જોવા નહીં મળે.
એવું કોમો તો હા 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 હા
હે આ શેઠ ઘોમો નહીં, આ તો દરવાજો ખોલ્યો ને એટલે આમ આ પાલીને ખોલે એટલે શેઠ દબી ગયું ખાલી, બાકી રેડી છે.
હા આ ના હા
હે આમાં શેઠ કેવું ખબર છે, આ બધું પ્લાસ્ટિક છે એટલે પ્લાસ્ટિક થોડા ઘણું એવું રહે, બાકી પતરું ચાય તૂટેલ નહીં હોય તમારે.
હા પ્લાસ્ટિક. હા બરાબર બરાબર.
રેડી ને?
બતાવો બતાવો
સારું સારું, જોઈ લો, આરામથી જો, આરામથી જો.
શેઠ, પાછળ આવો બતાવું.
હા,
આ છે ડેકીનું ઠાઠું, એટલે પાછલો ભાગ એમ.
પાછલો ભાગ
તમે જુઓ કેટલી મોટી ડેકી છે.
એ ડેકીને વાઇપર આવે.
એટલે શેઠ સોરી સોરી, આ તો આગળનો ભાગ છે.
હા બરાબર.
જો આ લાઇટ તો એકદમ નવી છે, ફ્રેશ એલઈડી લાઇટ.
એ લેડી એમ ને.
આ પડે ને એટલે આગળ રોડ એકદમ ચકરા ઝૂમ દેખાય.
હા, પણ અંદર જામગીરી નથી ગોળામાં.
હે
પાછળ લઈને આવ્યો એટલે કાંઈ બે નંબરમાં જ નહીં વેચતો ને?
ના ના શેઠ, ગાડી બતાવું છું એમ.
હા તો બરોબર. પાછળ રોજી પાછો ગાડી સોખી સંદન જેવી છે પાછી.
ડેકી ડેકી. ના ના રેડી શેઠ?
હા એમ. હા હા રેડી, બરાબર.
હે જો આમાં આ એક લોગો આવશે ગાડીનો, એકદમ ફ્રેશ ગાડી છે.
હા બરાબર.
અને જો કાસ બાસ એકદમ સાફ સફાઈ વાળો, જો તમે અંદર બેન જોશો ને તો તમને એકદમ ક્લીન દેખાશે.
હા ક્લીન તો વાંધો નહીં, ભલે ડોળું દેખાય પણ આ છે કે ટચ થયેલું.
આ શેઠ છે ખબર, બધી ગાડી સેમ સેમ હોય ને એટલે આ ગાડીને અલગ દેખાવા માટે મોરિયો કોતરાયો છે.
હા હા એવું એમ ને, બરાબર.
હોય.
ના ના રેડી.
અને જો શેઠ બીજું એકદમ ફ્રેશ ટાયર છે, આદત લખાઈ છે.
હા એમ
હવે આદ ટાયર જો ખાલી મજબૂત.
પણ ચમ બેહી ગયું છે, બેહી ગયું છે એવું એમ ને?
હે એ તો હવા નીકળે છે એટલે હોય.
ચમ બટી રેડી છે ને?
રેડી સેલ્ફી પાડું પરી એક ટેટી ચડાબા
ચમ શું કામ? શાનું ટેટસ?
તો
આ રિચાર્જ લીધી છે, ટેટસ ચડાવું છે
પાડો જો, પાડો જો, કમિંગ સૂન ન્યૂ ગાડી એમ લખો બરો.
પણ હાર પાડ લે, હાર લે રેડી.
અને શેઠ જો તમારા ઘરે દર્પણ બર્પણ ના હોય ને તો સ્પેશિયલ તમારે મોઢું ધોવા માટે તો આમ ગોળ ગોળ ફરે તો.
હા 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 નથી દઉં, નથી દઉં.
એટલે આ શેઠ પણ હારી ગયા, સિસ્ટમ વાળી ગાડી છે.
સિસ્ટમ તો ભલે ગાડીમાં રાશ અને ડીઝલની છે, પેટ્રોલ નહીં.
તમારે ચી ગાડી જોવે?
અમારે તો પ્યોર કેરોસીનમાં હેડે ને કંટ્રોલના કેરોસીનમાં એવી,
બસ તારા કેરોસીનથી જ હેડે છે.
એટલે જ નહીં લેવી હો.
એટલે આ પણ શેઠ 85 ની એવરેજ આલે છે, આવી ગાડી તમને ચાઈને મળે.
85 છોકરા ચમચમ છે,
હોય.
મસ્ત ગાડી છે કાકા, લોરી.
લેવી છે?
હા લોરી.
હેડો હેડો હેડો.
હેડો શેઠ કન જઈને ડીલ કરો. હા
સરસ ગાડી તમને ગમી ગઈ હશે.
શેઠ ધંધો કરવાનો છે કે પછી બંધ કરવાનો?
ધંધો તો જો મારે બાપ દાદાનો છે ને, આપણે ધંધો ચાલુ જ રાખવાનો છે.
એવું તો ધંધો ચાલુ રાખવાનો હોય ને તો આ માણસને કાઢી નાખો ને, તમારા પાર્ટીએ વાંધા કરી નાખશે.
હા ચમા
અરે એને જીજી બતાવ્યું ને બધું ખામી વાળું બતાવ્યું છે ને વાંધું નું વાંધું બતાવ્યું છે. ગાડી કેમ કે આ ગાડીને ચા એકે કોમો ના હોય તાર તો 10 કોમા એને હેલે.
હે
હા
હા શેઠ,
આવી રીત ગાડી બતાવવાની હોય?
પણ શેઠજી હતું કીધું મેં તો,
તું એ બહુ પ્રેક્ટિસ કરીને આય પાછા ના કરી.
પણ શેઠ હું ગરીબ છું.
હા તું એટલે જ ગરીબ છો એનાથી. આય ભાઈ તું આય.
અન કે ડીઝલ ની પેટ્રોલ ની મેં કીધું કે તમારે જે જોતી હોય, કીધું કેરોસીન ની, કે હું કેરોસીન ની છે.
પછી કઈ બાજુ આવીને ઊભું રહેવું એનું કઈ સેન્સ છે? તમે નોકરી કરવા માટે આયા છો બરાબર? આમને ગાડી લેવાની છે, આ પડી ગાડી, તું ગાડી વેચીને બતાય એટલે તારું સિલેક્શન પાકું.
ગાડી તો વેચી નાખું શેઠ, પણ બે માણસની જરૂર છે મારે.
હા માણસ તને આ બે ભાઈ મળી જાય છે પણ ગાડી વેચવામાં મદદ ન કરે.
ગાડી વેચાવામાં મદદ નહીં જોતી, ખાલી માણસ તમે મને હાલો એટલે હું સંભાળી લઈશ.
હા લઈ જા, જાઓ ને તમે બે.
હા હેડો.
હેડ બટી.
શેઠ, આરી છે ગાડી.
હા, તો મેં ચા કીધું પાડી?
એ પાડી ભલે નારી, પણ આ ગાડી તમારે લેવાની છે.
હા હા, ગાડી તો લેવાની છે, પણ ખાલી બતાવો તો ખરી કેવી રીતનું છે બધું.
એ બધું જે તેલ લેવા, પણ આ ગાડી તમારે લેવાની છે.
હા, ગાડી લેવાની છે, પણ ખાસિયત શું છે એ તો કહો.
ખાસિયત જે તેલ લેવા, આરી ગાડી તમારે લેવાની છે.
અલ્યા ભાઈ, ગાડી લેવા જાય આયા છે, પણ ગાડી કેવી રીતની છે, શું મોડલ છે, શું અંદર કન્ડિશન છે એ તો બતાય.
કન્ડિશન બંડિશન બધી રેડી છે, પણ આ ગાડી તમારે લેવાની છે.
રેડી હોય તો બતાય ને ભયા.
બતાવવાની બહુ, આ ગાડી લેવાની છે કે નહીં લેવાની?
નથી લેવી લ્યો એમ તો.
અલે એ નાખો આને ગાડી આગળ નાખો.
એટલે પણ પેલા ગાડી બતાવે તો લઉં કે.
ના ના, ઉભા રહો, તમે એમ નહીં માનો.
એટલે પણ એ
લેવાની છે કે નહીં?
લેવાની લેવાની ભાઈ, લેવાની. મારા છોકરા નહીં લાવો.
લાવો લે, એ છોકરાને લાવો, અહીં લાવો.
હા, લેવાની છે હો.
હેડો શેઠ પાસે હેડો.
સારું,
શેઠ, જોયું ગાડી વેચી?
હા, વાહ સરસ, કોંગ્રેચ્યુલેશન્સ.
કોંગ્રેચ્યુલેશન નથી જોતો ને આને કાઢો ભયા.
ચમ પણ ગાડી તો એને વેચી, શું કામ કાઢવો હે ને?
એટલે મારે ગાડી હારું કરીને મારા છોકરાને મારવાનો?
ચમ શું થયું?
ગાડી લ્યો ને કે તમારા છોકરાને ટાયર ને સાહેબ કસરી લાખું, ટાયર ને સાહેબ હું અગાડ્યો પર શું કરવાનું?
હે,
કોઈ બાય ગરક નહીં આવે ભાઈ, હામાં કેસ આવે ને જેલ ભોગવવી પડશે.
આવું કીધું?
ગાડી વેચવાનું કીધું હતું ને શેઠ તમે તો મને.
આવી રીત ગાડીઓ વેચીશ તો તું મને ભૂખ ભેગો કરીશ, નીકળ જાય અહીંથી. નોકરી ઉપર આયા રહેવા માટે કરીને. હવે શેઠ આપણો
એટલે આવ ના હોય ના, પણ જેલ ભોગવવી પડશે હમણાં આખી જિંદગી.
આ પણ ચા પીલ્યો પર છોકરાને,
બારે નથી ગાડી ચાલુ કરી પડી હતી. શું
પણ તમારે સાઈડમાં રાખવો પડે ને, આવડો છોકરો હોય તો.
આ બે માણસો ચમ મગાયા હતા ખબર છે?
હા,
પકડવા હારું, અને આને લઈ ગયા પરા ડાયરેક્ટ ટાયર નેસે.
કશું કશું વાંધો ને, ગાડી તમને અપાઈ દેશું બસ તમ તાર.
શું અપાઈ દો? અમે પૈસાથી લેવા આવ્યા કે નહીં લૂંટ કરીને લેવા આવ્યા? વાતું કરો.
અરે મને માણસ તો સારો મળવો જોઈએ ને.
Good morning.
Good morning, આવો.
આ સાપામાં જોયું તું તમારું એડ આલી હતી તમે.
હા હા, નોકરી ઉપર રહેવા માટે આવ્યા છો?
ઓય નંબર તમારે લાગ્યો ને, મેં કીધું રૂબરૂ મુલાકાત લઈ લો.
નહીં, સરસ, સારું કર્યું તમે.
સાહેબ જો, મારે 5-6 વર્ષનો અનુભવ છે આ ગાડીઓ વેચવામાં.
હા, હે, 500 વર્ષનો?
હોવે હા,
તમારા પપ્પાની ઉંમર કેટલી?
મારા પપ્પાની ઉંમર અત્યારે થઈ છે 55 વર્ષ.
ત્યાંથી 500 વર્ષ તંબુરામાં અનુભવ હોય તારે?
પેઢીઓનો અનુભવ કહું છું ને.
આ એ શોખ પાડીને કે ભયા.
મારા કાકો વેચતા, મારા દાદો વેચતા, પરદાદાના દાદા, એના દાદા, એના બધા ગાડીઓ જ વેચતા.
બસ બસ રેડી. તું તારા પડી ગાડી ગમે આમાંથી બે માંથી ગમે એ ગાડી શેઠને ગમે એ વેચીને બતાડે એટલે તું પાકો નોકરી ઉપર.
બે બે વેચ ઉભરી.
અરે તો તારો ડબલ પગાર.
આવો શેઠ આ બાજુ.
જા બતાડ.
શેઠ જોઈન રાખજો, બધા આવા નવા ઘુઘર મનાડા દેવા આવ્યા, કોકના છોકરા મરાવશો.
અરે તમે એક અનુભવ તો કરી લો યાર.
અચાનું છોકરું છે.
મારું છે,
આ શું કરે?
ભણે છે.
તો આને હાટું ગાડી લેવા આયા?
ઉવે
એટલે ભણાવો ભણાવો, આને ગાડીઓ મતાલો, મરી જાય છે છોકરા ચોક.
ભણે એટલે ભણવા વાળા નેહાળી આવે કે નહીં, એને લેવા મેલવા જાય છે.
હા હા તો રેડી.
હા,
હવે આ ગાડીની કન્ડિશન તમને કહું, જોવી છે ને?
આ ઈ જ જોઈ છે. ઓય.
આ ગાડીમાં શું થયેલું ખબર છે?
શું એક્સિડન્ટ વાળી નહીં લેવી હો ભયા?
વાત સાંભળો તમે, એક્સિડન્ટ પણ વીઆઈપી.
ના, એક્સિડન્ટ તો જોવે જ નહીં.
એટલે પણ જેણે ગાડી લીધી ને એની બાયડી ચોક ખટારા છે આવી ગઈ, કોક વરે રેલગાડીમાં જઈને કપાઈ ગઈ, કોક ઝેર પીને મરી ગઈ.
હા,
બોલો.
એ હારું કે પોડા ખોટું ના બોલ્યો.
હા હા, શું બસ તમારા ગળા ના હમ હોય અનુભવ છે ને, ટપ્પાક દઈને ડપ.
ના ના, પટ મરી જાય બાયડી. ખૂબ પૈસો છે મારે, અઢળક પૈસો છે, છોકરા છે, બધું છે, પણ બાયડીનો ખૂબ ત્રાસ છે.
હા
છતાં પૈસા હું રીબી રીબીને જીવું રોજ.
શેઠ, હવે તમારે રીબાવાની જરૂર નહીં પડે.
હા,
આ ગાડી કેટલાની છે વિચારો.
આ ગાડી આ તો હોય 3-3.5 લાખ.
આ ગાડીની કિંમત અત્યારે 30 લાખ બોલે છે.
હે,
35 લાખ આ અમારા શોરૂમમાં આલેલી છે.
ના હોય.
હોય લાખ મને મળે એટલે છત્રી બેસી મારા ટપ દઈને બાયડી જઈ મોજે દરિયા.
બરાબર એમ ને? એટલે આનો અનુભવ તમને છે ને? તમે તો હાલ આવ્યા છો નોકરી ઉપર.
આગલા શોરૂમમાં ગાડી 10 વાર આવેલી છે.
હા, તમે અહીંયા રહેતા છો તાર.
હા,
અલ્યા એ ભલે ગમે એટલો પૈસો હોય.
વાતું ઓછી, કામ પેલા કરવાનું, બરાબર છે?
કામની વાત ચાલુ શેઠ, 5 લાખ મળતા હોય તો શું પછી
હા, પણ વસ્તુ બતાવો એની સાથે કામ કરો. ઊભા ઊભા અહીંયા દલીલો કરવાનો કોઈ મતલબ નથી, બરાબર?
અલ્યા શેઠ, તમે એ ધંધો કરો. આ તો મેં લઈ લીધી, આ તો લઈ લીધી.
હે લીધી, સરસ, વેરી ગુડ. ચાલુ રાખો, ચાલુ રાખો.
બીજી 20 ઉપરી. શેઠ બીજી વાત કહું, ઓલી ગાડીનો અનુભવ મને બોલે છે.
હા
એ ગાડીમાં કેવું છે ખબર છે?
હા
જે ગવેન્ડર ઉપર બે ટપ દઈને એના લગ્ન થઈ જાય.
હા, હે
હા,
તો આ વાંધો જ છે.
આના કાલે લગ્ન હવારના જોઈને આવી ગઈ.
કોઈ મારો બાએ છોકરી હાલવા તૈયાર નથી, બધા 2.5 જણા જોઈને જ્યાં.
એટલે હોમેથી છોકરી પેણા બા આવશે જોઈન લઈને એમ કહું છું.
આવું તો ઘણા કઈ જ્યાં ના કે આનો વજન છે ને એટલા પૈસા હું હાલવા તૈયાર છું, પણ કોઈ છોડી હાલવા તૈયાર નથી.
ગવેન્ડર સીટ ઉપર બેહાડો, કાલ હવારનો ફોન આવશે.
એ ગાડીનો કમાલ
25 લાખમાં વેચાય.
25 લાખ તો ના હોય ને.
હે 26 મોજીને જતા અત્યારે 25 તમને હાલે છે.
હે તો રેડી છે.
હોવે રેડી ને?
હા રેડી, હા રેડી.
હા તો આવી જાઓ
બે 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 રાશિઓ.
એમ ને?
હા
રેડી શેઠ, બે ગાડીઓ વેચાઈ ગઈ.
હા વેસાઈજી, કેટલા ચેટલામાં સોદો કર્યો?
આવો, આ 35 લાખ, આ 25 લાખ.
શું વાત કરે છે?
હોવે. અને એક વાત કહું શેઠ, આ ચેડા બે જણા ઊભા ને
હા,
હા,
ભાજીયામાં એવું કામ કરાય, એવું કામ કરાય ને વાત જાઓ જાઓ 50 વીઘાની જમીન આ એકલા વાવતા.
70 વીઘા મગફળી કરી છે, પણ ભાજીઓ અધૂરું મિલીને જતો રહ્યો છે. હા શું કોણ
આ બેને લઈ જાઓ, કામ કરશે, બૂમ પડાવશે.
એમ ને?
હવે ખાલી 10 લાખ, 10 લાખ ઉપાડાલો એટલે પટી જાય.
10 લાખ. હા બરોબર છે.
અને આ ટેબલ ઉભા રહો શેઠ, હું બધું
આ આરસી બુક ને આ ગાડીની ચોપડી તમારા હાથે ફોટો પડાવી દે ને. કોંગ્રેચ્યુલેશન. આ ચાવી, ચાવી, ગાડીની ચાવી, ફોટો પડાવી દે એક સારો.
લે બટી ઉભર.
હા, પકડ બટી.
ફોટોગ્રાફર ફોટો પાડો. હા રેડ.
રેડી, સરસ.
હવે આ ટેબલ નો કમાલ તમને ખબર છે?
શેવો?
જેનના ઘરમાં ટેબલ ગયું છે ને, ટમ ટમા ટમ ટમ, એટલે ટમ ટમ, બીજું કાંઈ નહીં.
હા, એટલે
એટલે જ લાખમાં વેચું છું ને એમને.
તોય રાશ મેળો. હવ.
અને આ છે શેઠ, પેલા મજૂરી કરતા અને અત્યારે શેઠ બની ગયા છે.
હા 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 હા,
ખાલી 10 લાખ ઘરની ચોકી કરશે, કોઈ સોર નહીં આ બાજુ.
બસ.
એ કોણ શોખી કરશે?
હા તમે
અલ્યા નથી શોખી કરો ને ધંધો કરો ને મારે ભયા.
મને રાશન નોકરી બૂમ પડાવો, તમે તમારો ધંધો હેડશે 2 નંબર.
અલ્યા વાત હાચી તારી, પણ ધંધો તો કરવાનો કે ને મારે? તને તો મેં બતાવવા રાખ્યો છે.
10 લાખ કીધા તમારા ભોંડું.
હા, પણ મારે નથી વેસાવવાનું, મારે નથી સોદો કરવાનો.
મારે આતરે દાડે ચોરી થાય છે, તમે મસ્ત કરી હેડો.
બરોબર?
15 લાખમાં હોદો પાકો, 15 લાખમાં વેચાઈ ગયા તમે.
પાકો બટે બટે આ
કોણ
લડો આ
હેડો ભાઈ, પટી જો.
કોણ પણ
અરે તમને હા ફોટો
ફોટા ફોટા ફોટા
એટલે વેચી માર્યો મને?
પાડી જો ભાઈ. હા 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 હા.
વેચાઈ ગયા તમે. વચ્ચે ઉભા રહો. લો વેચાઈ.
એટલે મને વેચી માર્યો?
આ તમે જુઓ ખાલી ફોટો, આ બાજુ તાકો.